જે જૂનું ચાલતું હતું પૂરું કરો, બરાબર ને? એમાં કામ મોડું કરવાનું છે? આપણે એવું તો છે નથી કે નવું માગણી કરીએ, જૂનું હતું એ જ લાગુ કરી દો, પૂરું થઈ જાય, આપી દો એમને.
ચાલો એ પછી.
હા, તો કહી દો તમારા હેડ જે હોય એમને કહી દો કે ભાઈ ધારાસભ્ય સ્થાનિક આવ્યા છે, બરાબર? આ બધા લેન્ડ લૂઝરો છે, એમની જમીનો આમાં ગયેલી છે, આ છ ગામવાળા છે બધા, હજુ બી કોઈને વળતર મળ્યા નથી, આના ભરોસે જીવે છે.
બામણિયા સાહેબ.
આપણે અહીંયા પહેલા આમની હાથે વાત કરી લઈએ, પછી તો જો ભાઈ અમે તો એસી ઓફિસના ટેવાયેલા નથી, અહીંયા જે હોય તે ફાઇનલ કરો, પછી સીઓ સાહેબને જેને મળવાનું હોય તો હું તૈયાર છું, આવીશું, કંઈ વાંધો નહીં.
ના ના, અમે નથી સાહેબ કહેવાય.
આ એક ફાઇનલ છે તો અમને શું છે, આ બધું સમેટતા થઈ જાય.
એટલે હા સાહેબ, હવે ટૂંકમાં કેવું છે, આપણે લીગલમાં તો એ લોકો ડિમાન્ડ કરે ને કોર્ટ ઓલો હુકમ કરશે એસીએલ સાહેબ કે કોર્ટ, તો તો એમને કરવું જ પડશે. પણ એ
લીગલની વસ્તુ આમની રીતે લડ્યા કરે, જે હશે તે કંપનીના લોકો બધું સમજાવટ કરે.
તો સાહેબ દસ વર્ષ નીકળે એટલે દસ
દસ વર્ષ ના નીકળે ભાઈ.
એમનો પરિવાર છે, એમનો પરિવાર છે, પરિવાર ખુશ હોવો જોઈએ. તો એમનો પરિવાર ખુશ નથી તો તમે ને અમે આવ્યા છે ને આજે સમય કાઢીને. એમના પરિવાર સાથે આ લોકોનું સંકલન રહેતું તો આજે તમારે આવવાની જરૂર હતી, મારે આવવાની જરૂર હતી? આ લોકો નથી એમના પરિવારને હાચવતા એટલે તમે ને અમે આવીને અહીંયા જીવાદોડી કરીએ છીએ.
આ બાવીસ હજાર એ લોકો આપતા હતા ત્યારે તમને નહીં પૂછ્યું, અમને નહીં પૂછ્યું, ડાયરેક્ટ એ લોકોએ ડાયરેક્ટ આપવાનું ચાલુ જ કરી
ના સાહેબ, આપતા હતા ત્યારે તો પેલા, ના ના, એવું નહોતું સાહેબ.
ત્યારે તો આ લોકો બી કહેવા નહીં આવ્યા.
આજે કેવું હતું, જ્યારે એમને કોન્ટ્રાક્ટ લાગ્યો ને ત્યારે તો એમને કંઈક ચૌદ હજાર કે એવી કંઈક સેલરી નક્કી કરી હતી, પણ પછી વધારી હતી સાહેબ, એમને વધારાવડાવી.
ના ના, કઈ કઈ વાંધો નહીં, તમે ગ્રોથ કરો, ગ્રોથ કરો. અહીંયા આ લોકો મહેનત કરશે, તમને ખૂબ ઉપર લાવે, ઉપરવાળો તમને પુણ્ય આપશે. આ લોકોને આના પર જ અટકેલું છે, એટલે આ તમે બાવીસ હજાર નવસો ને એક્યાસી ફાઇનલ ડન કરી દો, એટલે આપણે બધા છે ને આ લોકોને મીઠું મોડું કરાવીને પાણી પીવડાવીને આ સમેટીએ. ના તેની જે સિસ્ટમ હોય સીધી જ વાત છે ને, આમાં કા નવું છે?
જે આપતા હતા તે આપવાનું ચાલુ કરી દો એટલે એ લોકો પાસે જે.
તમે કહેશો એ રીતના આવી જશે, તમે કહેશો એ રીતના ડ્યુટી પર જોઈન થઈ જશે, તમે કહેશો તો એ રીતના બધું હેન્ડલ કરી લે. તમારે એક દિવસે બી કોઈ રજૂઆત નહીં આવે એની એની અમે ખાતરી આપીએ છીએ.
સર, હું થોડો ટાઈમ આપો, હું પૂછી લઉં સર, જણાવું.
ના ના યાર, આવું નહીં કરો.
ડિસિઝન સર હું અત્યારે
હજુ પેલા સીઓ સાહેબને બધા રાહ જુએ છે, બામણીયા સાહેબને બધા. મેં કીધું અમે ફાઇનલ કરીને જ આવીશું, એટલે તમે આ પેલું ફાઇનલ કરો.
સર, એટલે કંપનીનું અત્યારે તો એવું જ કહેવું હતું કે જે નિયમ પ્રમાણે થતું એ આપણે કરવા બધું જ બંધાયેલા છે, જે બી નિયમમાં આવતું હશે. હવે સર, આ વસ્તુ એવી છે કે નિયમ કરતાં ઘણા બધા ઉપરની એમની માંગણી છે એમ. તો સર, થોડોક ટાઈમ સર આપો તો સારું રહેશે, કેમ કે
ના ના, એવું નથી હું કહેતો. ના ના, એવી વાત નથી, એવી વાત નથી. આ તમારો પહેલો અમે આગેવાન તરીકે આવ્યા છે, રસ્તો નીકળે છે એ બી પોઝિટિવ તરીકે વિચારે છે, આપણે રસ્તો કાઢવાનો છે. તમે તમારા હેડને વાત કરો, આમાં પોઝિટિવ થવું પડશે. એટલે અમે બધા શું છે, ચાર પાંચ દિવસ અમારે બી બેહવું પડશે. એટલે અમે
સર, હું તો આપણે પહેલા દિવસથી સર હું બી અહીંયા જ આવી ગયો તો આપણે મળેલા બી હતા.
ના ના, ખબર છે, પણ પછી શું છે, અમે અહીંયા ના બેસીએ, અમે પછી રસ્તા પર જ બેસીશું. આપણી જે બસ ઊભી રહી છે ને પેલી નર્મદા માતાને ત્યાં જ બેસીશું.
આપણે સંખ્યા કઈ પચીસ પચાસ હજાર રમતા રમતા પછી ભેગી કરી.
એટલે આપણે તો શું છે, તમારું બી કામ ચાલે, આમનું બી ઘર સંસાર ચાલે, બરાબર છે? અને નીતિ નિયમોમાં રહીને આપણે હમણાં સુધી તમે આપતા હતા એ પ્રકારે કરી દો. નવું કંઈ નથી, નવું બીજું છે આપણે બેહીને જોઈ લઈશું, બરાબર? એ તો નીતિ નિયમ મુજબ છે.
એમાં જે ચાલતું હતું સર, જસ્ટ ખાલી એક મારો પોઈન્ટ હતો, જે ચાલતું હતું એ પ્રમાણે આપણે ચલાવતા હતા. એમના તરફથી રિક્વાયરમેન્ટ આવી, એટલે કે એમના તરફથી રજૂઆત આવી કે અમને બાર કલાકની નોકરીથી આઠ કલાકની નોકરી કરી, એમની લેખિતમાં રજૂઆત આવી.
ના, તે તે હું કહી દેમ છું એટલે કરશે.
પણ સર, એ પ્રમાણે મેં ડ્રાઈવર લઈ લીધા, કેમ કે મારા આઠ કલાક જ કરતા હોય, મારા બસ ચલાવવા માટે મારા ડ્રાઈવર, અને ડ્રાઈવર બી આપણે બહારથી નહીં લાવે, એમના જ ભાઈ લોકોને આપણે ફરીથી એમને રોજગાર આપ્યો કે ભાઈ તમને બી રોજગાર મળી રહે.
ના ના, મારી વાત સાંભળો, એ અહીંના જ છે, અહીંના જ છે. એટલું બેનિફિટ કરી એટલું બેનિફિટ તમને કરી આપશે એની ખાતરી હું આપું છું. તમે અહીંથી જાઓ ને, તમે આ મંજૂર કરીને જાઓ એટલે હું સ્પેશિયલી બધાને એ સૂચના બી આપી દઉં છું, તમારી સાથે જીજાન લગાવીને કામ કરશે આ લોકો.
ના કરે સર, આપણે એવું કોઈ કમ્પ્લેન એમની છે જ નહીં.
હા, જીજાન લગાવીને એ તમને આગળ લાવશે. જીજાન લગ ક્યારે બી તમારી કંપનીનું નામ ખરાબ ના થાય એની બાહેધરી અમે આપીએ છીએ. પણ જે જૂનું આપણે તમે આપતા હતા એ રેગ્યુલર સ્ટાર્ટ કરી દો, એટલું કરી દો ને.
થોડો ટાઈમ આપો સર, પૂછી લઉં સર. અમારી સર લિમિટેડ કંપની છે એટલે, હા હું છું સર, પણ લિમિટેડ કંપની છે એટલે અમારે ઘણા બધા મોટા હાયરાર્કીના એપ્રુવલ્સ ને બધું લેવું પડતું હોય છે.
અરે કરતા હરતા કરતા હરતા તમે જ છો, કરી દો.
તો થોડો ટાઈમ આપો, હું ખાલી ટાઈમ માંગુ, જે બી ડિસિઝન હશે સર હું આપને જણાવી દઈશ કંપનીને.
ના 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 ના, આ ધરણા ચાલુ, આ લોકો છે ને ચાલુ નોકરી વિરોધ પર ઉતરતા ને તો હું તમે મહિનો માંગતા ને તો હું મહિનો આપી દેતો. આવો રાજીવભાઈ, મહિનો માંગતા ને તો અમે મહિનો રાહ જોતે, પણ હડતાલ પર છે, પાંચ દિવસથી કામે નથી લાગ્યા, એટલે નિર્ણય આજે આપણે લેવો પડશે એમ.
પૂછી લઈશ સર, સર આનું
ના ના, આજે કરવું પડશે. ના ના, કરવું જ પડે. આ બધું અમે બધા એના માટે જ આવ્યા છે.
ના સર, આપ આયા, આપણે એવું નથી આવતું સર, આપણે.